ફોરેસ્ટ કચેરી ખાતે અમુક કર્મચારીઓને છૂટા કરી દેવાયા હોય, જ્યારે અમુક કર્મચારીઓને પગાર ચૂકવવામાં ન આવેલ હોવાના પ્રશ્નને લઈને પ્રતીક ધરણા ઉપર બેઠા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ગોપનાથ રોડ પર આવેલ ફોરેસ્ટ વિભાગની કચેરી ખાતે આજે અમુક કર્મચારીઓ પ્રતીક ધરણા ઉપર બેઠા છે. જેઓના પ્રશ્ન બાબતે પૂછવામાં આવતા અમુક કર્મચારીઓએ પોતાને કોઈપણ વાંક ગુના વગર નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવેલ હોય, જ્યારે અમુક કર્મચારીના છેલ્લા ઘણા સમયથી પગાર ચૂકવવામાં ન આવેલ હોવાના પ્રશ્નને લઈને આજે તારીખ 30 મેના રોજ સવારે 11:30 કલાકે ધરણા પર બેઠા છે. Samrat Samachar, Bhavnagar.
પડાયા રમેશભાઈ આલજીભાઈ.
શું પ્રશ્ન છે આપનો?
પ્રશ્ન એ એક છે કે મારો 9 મહિનાથી મારો પગાર બાકી છે. એ લોકોએ હજી મને આપ્યો નથી. એ માટે હું ધરણા માટે બેઠો છું અહીંયા ફોરેસ્ટ ઓફિસે. આ લોકો કોઈ કોર્ટનું પણ માન્ય રાખતા નથી. તો મારે ગરીબ પોઝિશનને લીધે આ 9 9 મહિના પગાર નથી આપ્યો, તો તેથી મારે કેમ મારે ભરણ પોષણ કરવું? એ માટે હું આજે 30/5ના રોજ ધરણા માટે બેઠો છું ફોરેસ્ટ ઓફિસે તળાજા.
કેટલા લોકોનો પ્રશ્ન છે આવો?
પ્રશ્ન તો 5-6 જણા.
હા, 5-6 જણા તમારો પ્રશ્ન છે.
હા.
આપનો પરિચય?
Aartiben Baraiya, range forest officer, Talaja.
બેન, આ જે નીચે જે લોકો ધરણામાં બેઠા છે એ લોકોનો શું પ્રશ્ન છે?
ધરણા ઉપર બેઠા છે રમેશભાઈ આલજીભાઈ પડાયા. તો એમનો કેસ મેટર ચાલુ છે હાઈકોર્ટની અંદર. એમનો કેસ નંબર છે 11534, 2022ની અંદર કેસ દાખલ થયેલો છે હાઈકોર્ટની અંદર. એમનો ઓરલ ઓર્ડર થયેલો છે હાઈકોર્ટનો. તો ઓરલ ઓર્ડરના અનુસંધાને અમે એમની દરખાસ્ત તૈયાર કરી અને અમારી વડી કચેરીએ સાદર કરેલી છે. ત્યાંથી દરખાસ્ત મંજૂર થાય એટલે પ્રોપર ચેનલ મંજૂરી મળે એટલે અમે એમને ચૂકવણું તરત જ કરી દેવાના છે.
એ હાલમાં શેમાં નોકરી કરે છે?
અત્યારે હાલમાં નોકરી નથી કરતા.
નથી કરતા.
મારું નામ જીવણભાઈ જેઠાભાઈ મુંડવા.
આપનો શું પ્રશ્ન છે દાદા?
બસ મેં 15-17 વર્ષ નોકરી કરી, પછી મારે વાંક ખોટો ખોટો વાંક કાઢી મને છૂટો કરી દીધો. પછી મને છૂટો કર્યા પછી અત્યારે હાલની તારીખમાં મેં કેસ કર્યો. કેસ કર્યા પછી મને હાલમાં એ નોકરીમાં લેતા નથી.
હા હા
ને બધું કામ મેં કરેલું છે. આજે મેં આ બધું ટોટલિંગ કામ કરતો હું.
એટલે ક્યાં ખાતામાં તમે કરતા?
આપણે વિતરણ ખાતામાં.
હા હા અત્યારે તમે શું કામ બેઠા છો?
બસ અત્યારે આ નોકરી હાટું બેઠા. મને આ ગમે એના નોકરી કરી મને રાખી લે.